હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ચોખાનું ખાટું ભેડકું. ભેડકું તમે છઠ સાતમ પર પણ તમે બનાવી શકો છો અને આખો દિવસ એવું ને એવું જ રહેશે, બગડે પણ નહીં. તો ચાલો આપણે શરૂ કરીએ. તો આપણે એના માટે એક વાટકી અહીંયા ઝીણા ચોખા લીધા છે, તમે જોઈ શકો છો. ઘરમાં રહેલા કોઈ પણ ચોખા તમે લઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે ચોખાને બેથી ત્રણ પાણીએ આપણે ધોઈ લઈશું. ચોખાને આપણે અહીંયા બેથી ત્રણ પાણીએ સરસ ધોઈ લીધા છે. તો હવે આપણે અહીંયા એક પ્રેશર કુકર લઈશું. એની અંદર આપણે જે વાટકીનું માપ આપણે ચોખા લીધા છે એ જ વાટકીથી આપણે ચાર વાટકી પાણી લઈશું. તો આપણે અહીંયા ચાર વાટકી પાણી લઈ લીધું છે. હવે આપણે કુકરને ગેસ ઉપર મૂકી લઈશું. તો કુકરને આપણે અહીંયા ગેસ ઉપર મૂકી લીધું છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. પાણીને આપણે ગરમ થવા દઈશું. તો પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ચોખા નાખી દઈશું. આપણે બીજું પાણી નથી ઉમેર્યું, એ જ પાણી છે. આપણે ચોખાને હલાવીને લઈ લીધા છે. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકીને એને ચારથી પાંચ વિસલ કરી લઈશું. તો કુકર આપણું ઠંડુ પડી ગયું છે. હવે આપણે કુકરને ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો બધું જ પાણી અંદર ચૂસાઈ ગયું છે અને સરસ ભાત થઈ ગયા છે તૈયાર. તો આપણે અહીંયા બે વાટકી જેટલું ગરમ પાણી કરવા મૂક્યું છે અને પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ જ પાણી આપણે અહીંયા ભાતમાં નાખીશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. એની અંદર આપણે બે ચમચી જેટલું ઘી નાખીશું. ઘીને આપણે ગરમ થવા દઈશું. તો ઘી આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો આપણે અહીંયા મીઠા લીમડાના થોડા પાન લીધા છે, એક ચમચી આપણે જીરું લીધું છે અને આપણે એક મીડિયમ સાઇઝનું મોરું આપણે અહીંયા મરચું લીધું છે. તમારે તીખાસ પ્રમાણે તમે મરચાંનો ઉપયોગ કરી શકો છો. તો આપણે બધું જ અહીંયા આપણે ઘીમાં નાખી દઈશું. હવે આપણે અહીંયા ભાતની અંદર નાખવા માટે આપણે અહીંયા મીડિયમ આપણે ખાટું દહીં લીધું છે એક વાટકી, તો આપણે એ નાખી દઈશું. તમારે મોરા દહીંનો ઉપયોગ કરવો હોય તો તમે મોરું દહીં પણ લઈ શકો છો, પણ જો તમે ખાટું નાખશો તો ભેડકાનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. તો બધું જ આપણે સારી રીતે અહીંયા મિક્સ કરી લઈશું. તો આપણે બધું સરસ મિક્સ કરી લીધું છે. તો વઘાર સરસ થઈ ગયો છે. હવે આપણે આ ગરમ વઘાર આપણે અહીંયા ભેડકામાં નાખીશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે. તો આપણું ચોખાનું ભેડકું બનીને તૈયાર છે. ભેડકાની અંદર તમારે હળદર પાવડર નાખવો હોય તો તમે નાખી શકો છો. તો ચોખાના ખાટા ભેડકાને આપણે હવે સર્વ કરી લઈશું. તો ભેડકું બનીને આપણું તૈયાર છે. તો આ રીતે તમે એકવાર ઘરે જરૂરથી બનાવજો. તમે આ ભેડકાને છઠ સાતમ પર પણ તમે ખાઈ શકો છો બનાવીને. ખૂબ જ ખાવામાં હલકું હોય છે અને ખાવામાં ટેસ્ટી લાગતું હોય છે સ્વાદમાં. તો જો તમને આ ખાટું ભેડકું બનાવવાની રીત ગમી હોય, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.